તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Challenge તમારી.
challenge.
આજે આપણે લઈને આવ્યા છે નવી ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે હું સમજાવી દઉં. તો જો આ બધા લાઈનમાં રહેશે અને હું અહીંયા આગળ ગમે એક વસ્તુનું નામ લખ્યું. પહેલાં આપણે આવી ગેમ રમ્યા જ હતા અને આ ફરીવાર ગેમ, કોઈ શાકભાજીનું નામ લખીશ, વૃક્ષનું નામ લખીશ, ફળનું નામ લખીશ, જે સાચું કહી દઈશ છે એ આપણો વિનર અને એને મળશે પાર્લેજી. બરાબર? તો ઘણા બધા ઇનામ જીતશે બધા, ઘણા બધા છોકરા. એટલે સમજી ગયા ને કઈ રીતનું રમવાનું? આ થોડુંક હેઠું પડે. હતો કેમેરામાં દેખાય છે ને? તો આપણે લખ્યું છે શાકભાજીનું નામ, બરાબર? જે શાકભાજીમાં આવતું હોય ઓલ શોર્ટમાંથી ગમે એ તમારે બોલવાનું છે. તો ભોંજાભાઈ સ્ટાર્ટ.
બટાકો,
હાલો નથી જાવ પાછળ.
રીંગણા, ડુંગળી,
હાલો પાછળ. હાલો પાછળ.
ટામેટા,
ચલો નહીં પાછળ. આમ આગળ આવીને બોલવાનું.
ધાણા મરચાં,
ચલો નહીં પાછળ.
દૂધી,
હાલો નહીં પાછળ. આગળ આવીને બોલવાનું.
કોબી, ફુલેવર, ગુવા,
હાલો નહીં પાછળ. હાલો નહીં. હાલો ગુવાર નહીં.
ભીંડો,
હાલો ભીંડો નહીં.
રીંગણું,
હાલો રીંગણ નહીં.
વટાણા, સોળી,
હાલો વટાણા નહીં. ચલો છોડી નહીં.
રિક્ષા, રિક્ષા
હું એટલે હું રિક્ષા નહીં. હાલો આ રિક્ષાનું નથી.
ડુંગળી,
હાલો ડુંગળી નહીં.
ગાજર,
ચલો ગાજર નહીં.
બટાકું,
બટાકું નહીં.
કારેલું,
કારેલું નહીં.
તુવેર,
તુવેર નહીં.
ફુલેવર, દૂધી,
ફુલેવર નહીં. દૂધી નહીં. જે આવતું જ નહીં હું કેમ બોલો હો?
વટાણા,
વટાણા નહીં. આવતું જ નહીં હું કેમ બોલો?
કોબી, કોબી,
હે નહીં.
ડુંગળી, તુવેર,
ડુંગળી નહીં. તુવેર નહીં. તાણી બોલજો.
ફુલેવર,
હાલો નહીં ફુલેવર.
વટાણા,
વટાણા નહીં. ત્રણ વખત વટાણા હતો.
રીંગણું, રીંગણું, ગાજર,
હે રીંગણું નહીં. ગાજર નહીં.
ગુવાર,
ગુવાર નહીં.
ભીંડો,
ભીંડો નહીં.
ગુવાર,
ગુવાર નહીં.
મૂળો,
મૂળા નહીં.
દૂધી, હરગવો,
દૂધી નહીં. હાલો હરગો નહીં. હે એ ગુજા લાઈનમાં લાઈન ના તોડશે કઈ.
રીંગણા, રીંગણા, કોબી, તુવેર, ગાજર,
હા રીંગણા નહીં. કોબી નહીં. તુવેર નહીં. ગાજર નહીં. હાલો હાલો હજી ઘણું બાકી છે.
રાઉન્ડ છે.
નીકળ.
ટમેટા નહીં, આમ તો છે દૂધી, સડ્યા, સડ્યા,
હાલો નહીં. તે બીજી વખત બોલ્યો. ચણા નહીં.
એ તો વટાણ જ બોલવાનું.
મરચા.
મરસા નહીં, ટીંડોળા નહીં, ગલકું નહીં, કારેલા નહીં.
ટીંડોળા. ગલકું. કારેલા.
જીતો જીતો, હાલો
એ વચમાં ના કરી કહી દે.
હાલો, એ વચ્ચે નહીં હો, અને શાંતિથી હાલો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
તારે કુબી.
હાલો, કોબી નહીં, સોડી નહીં,
સોળી.
વાલ પાપડી.
વાલ પાપડી નહીં,
દૂધી.
દૂધી નહીં, મેથી નહીં, કહો કહો,
મેથી.
ધાણા.
ધાણા નહીં, ટીંડોળા નહીં, ટીંડોળા નહીં, ઓલા
ટીંડોળા.
ટીંડોળા.
હાલો,
કુબી.
કોબી, કારેલું નહીં, નજીક આવીને બોલો.
કારેલું.
ભીંડી.
ભીંડી નહીં,
બટાકો.
બટાકું નહીં, લીંબુ નહીં, મરચાં નહીં, કોબી નહીં.
લીંબુ. મરચા. કુબી.
લાઈનમાં જતા રહો. હાલો, રીંગણું નહીં, ગુવાર નહીં,
રીંગણું.
ગલકા.
ગલકા નહીં, બટેકા નહીં,
બટેકા.
રીંગણું.
રીંગણ નહીં.
કાકડી.
હાલો, કાકડી નહીં. હાલો, અહીં નજીક આવો,
યાદ કરો. શું રહ્યું?
હજી ઘણું બાકી છે.
વટાણા
વટાણા નહીં. હાલો હાલો,
રીસો.
કારેલા નહીં, ભીંડો નહીં, તુવેર નહીં.
અરે બુધા હું આયા તો
વિચાર કરો.
કારેલું.
કારેલું નહીં, તુવેર નહીં,
તુવેર.
ગવાર.
ગવાર નહીં, ટીંડોળા નહીં.
ટીંડોળા.
ઇન્દોર.
હા,
ટીંડોળી. ટીંડોળી.
હાલો, નજીક નજીક હાલો.
સોરડી.
સોડી નહીં,
ગલકા.
કાના
ગલકા નહીં, ગલકા નહીં, કારેલું નહીં, સોડી નહીં, ધાણા નહીં.
ગલકા. કારેલું. ધાણા.
એટલે આટલા બધાને આવડતું નથી. લો લો,
રોજ ખાય તોય, રોજ ખાય,
હાવ હેલું જ છે નામ. બોલ બોલ.
દૂધી.
દૂધી નહીં,
સફરજન.
સફરજન નહીં.
રોજ ખાય તોય નથી આવડતું.
આના આયા.
હાલો હાલો,
દાણા. કેળું.
ધાણા મરચા નહીં, કેળું નહીં.
કેળું.
અરે હંગવા નંગવા બે છે રે.
હાલો, તો લાઈનમાં સર ભોળા.
એટલે આમાં ભાગે કાળું
એ તું આ બાજુ રે, આ બાજુ રે.
ડુંગળી.
ડુંગળી નહીં,
ટમેટા.
ટમેટા નહીં,
ફુલેવર.
ફુલેવર નહીં, કોળી નહીં,
સોળી.
શાક બકાલું.
કંકોડા.
કંકોડા નહીં, ડુંગળી નહીં,
ડુંગળી.
ટીંડોળા.
ટીંડોળા, કારેલા નહીં,
કારેલા.
કુબી.
કોબી નહીં, ફૂલે બટાકા નહીં,
ફુલેવર. બટાકા. રીંગણા.
મૂળા મૂળા લાવો હવે કશું ના આય.
રીંગણા નહીં, મૂળા નહીં. એ શાંતિ, ભીંડો નહીં, સેજ તે
ભીંડો.
શાક બકાલું જ નહીં હોય.
જો ને હમણાં હશે જ તે તમને એમ થઈ કે હા આ રહી ગયું જ તું, હા અમે કીધું જ નથી.
હે,
હાલો હાલો, સવાલ.
દૂધી.
દૂધી નહીં, મેથી નહીં,
મેથી.
બે નામ કરી દીધા.
કારેલા નહીં, ભીંડો નહીં, બટાકું નહીં.
ભીંડો. બટાકું.
કેટલી વાર બટાકું આવ્યું બુડા. હાલો, નજીક નજીક.
હરગવો.
હરગો નહીં.
એ
હાલો,
ઓય ભાઈ રાજા,
રાજી લાઈનમાં આવવાનું, ચીટિંગ છે જ નહીં. હાલો, તમારે ધ્યાન રાખવાનું તમારે પાછળનું મારું. હા, બોલ બોલ.
બતા.
નહીં, બટાકો નહીં.
ડુંગળી.
એય પાલક.
પાલક નહીં.
ભાજી.
ના.
પનીર.
પનીર નહીં.
બટેકા.
નહીં.
રીંગણા.
એલા હોય એક ને રીંગણા જાઓ.
આ પૂછે આમે ઓલો વટાણા.
હા, વટાણા નહીં.
કોણ?
તું બોલી દા.
હા, હાલે.
મૂળો.
મને યાદ.
મૂળો નહીં. હાલો હાલો.
મેથી.
ના.
પાલકની ભાજી.
ના.
વાલ પાપડી.
વાલ પાપડી નહીં.
ચોળી.
ચોળી નહીં.
ગિલોડા.
ગિલોડા નહીં.
ટમેટા.
ટમેટા નહીં. પાછળ પાછળ જ્યાં હોય. હાલો હાલો, મુહૂર્તમાં જ ટંકાઈ ગયા. લે લે, ઉતાવળ રાખ.
બોલ ને.
ટીંડોળા.
ટીંડોળા નહીં.
ઈસવાળા.
હારું નહીં જા. હાલો.
આદુ.
વાહ વાહ, ચમન ચોટલી
હા ભાઈ.
શું?
આદુ.
આદુ.
વાહ.
આને મારો એટલે કો.
તો
આકાશ.
છુમલે લાઈનમાં.
આકાશ.
આનો વિનર છે આપણે ચમન ચોટલી. હવે બીજું રાઉન્ડ. હાલો, તો હવે પછીનું લખ્યું છે ફળનું નામ, બરાબર? ફળમાં આપણે ખાતા હોય ને ફળ, એ કાપા કાપી. તો જયેશ સ્ટાર્ટ.
જામફળ.
હાલો નહીં.
કેરી.
હાલો નહીં.
ચીકુ.
ચીકુ નહીં. પાછળ થઈ જાઓ.
જામફળ.
જામફળ નહીં.
કેરી.
કેરી નહીં. તમે જીતશો જ નહીં કોઈ દિવસ. જે બોલે એનું ફરીકા બોલે એટલે.
સફરજન.
સફરજન નહીં. ચાલો. બીટ નહીં.
અનાનસ.
અનાનસ નહીં. હાલો, જમવું એમ નંબરમાં ગોઠવો.
જમરૂ.
હાલો નહીં.
પાઇનેપલ.
પાઇનેપલ નહીં.
પોપૈયો. સારા સારા કેળા.
પોપૈયો નહીં. નહીં, આમ સાઈડમાં જતો રહો, નજીક આવીને બોલજો.
હું.
અહીંયા નથી કહેવાનું.
લીંબુ.
સારું જાતું પાછળ જતો રહે.
સબદલ.
સફરજન નહીં.
મોસંબી.
મોસંબી નહીં.
કેળા.
કેળા નહીં.
મોસંબી.
મોસંબી તમે તું નહીં જા.
ટમેટું. ચીકુ.
ચીકુ નહીં. આમ નજીક આવો, નજીક.
જામફળ.
શું?
જામફળ.
જામફળ નહીં. જામફળ નહીં.
Dragon fruit.
હે?
Dragon fruit.
ના.
કેળા.
કેળા નહીં. પાછળ જાઓ, પાછળ.
સફરજન. ખબર હે કે ગઈ.
સફરજન નહીં.
મને ખબર છે.
મોસંબી નહીં.
અને
જમરૂ.
જમરૂખ નહીં.
દ્રાક્ષ.
દ્રાક્ષ નહીં.
ચીપડું.
ચીબડું નહીં.
કીવી.
કેવી નહીં.
જામફળ.
જામફળ નહીં.
મને ખબર હે પણ હું નહીં કહું.
સીતાફળ નહીં.
ધરાક.
દ્રાક્ષ નહીં.
ટમેટું.
એટલે એ ફ્રૂટ કહેવાય. જામ પાસે.
કાળી ધરા.
કાળી દ્રાક્ષ નહીં. બોલ બોલ.
એટલે હે હું.
નથી કેવું.
મેથી.
મેથી નહીં.
બિસ્કિટ ખવાય.
કાળી ધરા.
દોડી દ્રાક્ષ નહીં.
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી નહીં. સ્ટ્રોબેરી નહીં.
જામફળ.
જામફળ નહીં.
એપલ.
હે?
એપલ.
એ તમે વચમાં ના કરશો.
સફરજન.
સફરજન નહીં,
ચીકુ.
હું આયા હતો રહું.
ચીકુ નહીં, સફરજન નહીં, જામફળ નહીં, પોપૈયો નહીં.
સફરજન. જામફળ. પપૈયો. બોરા.
સફરજન.
વાહ ભાઈ વાહ, તો આનો વિનર છે કાર્તિકભાઈ બોરા. સરસ.
કામ કે
લો કાર્તિકભાઈ. તો હવે આપણે છે ને જંગલી પ્રાણીઓ આવે ને જંગલમાં રહેતા, એમાં પ્રાણીઓમાંથી એક નામ લખ્યું છે, બરાબર? તો ચલો સુમિતભાઈ,
કબૂતર.
હાથી.
સારો ચાન્સ. હાથી નહીં, ચલો.
સિંહ.
સિંહ નહીં, શિયાળ નહીં, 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 નહીં.
શિયાળ. કબૂતર. વાઘ. ડાયનોસોર. ઉર.
એ આમ જાને બુડા.
રીંછ. રીંછ.
નહીં, જીરાફ નહીં, નહીં,
જીરાફ. વાઘ.
વાઘ નહીં, રીંછ નહીં, ચિત્તો નહીં,
રીસ. ચિત્તો.
ડુંગળી.
ડુંગળી નહીં, સિંહ નહીં, હરણ નહીં,
હરણ.
કાચીબો.
કાચીબો નહીં, જીરાફ નહીં,
જીરાફ. આગળ હાલો ને.
નહીં.
પેરુ.
એરું નહીં, એરું ને નામ દેવાનું જા નથી એરું.
એવા નામ કેટલા આવે, ખૂબ નામ ખાન.
એ વચ્ચે ના કઈ. બકરી.
નહીં,
દીપડો.
કાગડો.
દીપડો નહીં, નહીં,
સસલું. ના નો દેવાની પે. ચકલી.
નહીં. હાલ હાલ.
સિંહ.
નહીં, નહીં,
ચીપતો. કાગડો.
નથી નહીં.
નહીં. આ નજીક આવો, નજીક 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 આવીને કહો.
ચકલી.
ચકલી નહીં. આમ છેલ્લે જ નીકળો.
ડાયનોસોર.
કૂતરો.
મગર.
નહીં.
અગિયાર.
વાહ, તો આનો વિનર છે જે શું તારું નામ?
અલા વાગી બી એટલે જો અમને ખવડાવજે. નવઘણ.
નવઘણ ભાઈ. તો નવઘણ ભાઈ
શું બોલ્યો?
અજગર.
હાલો.
અલા હું બોલો હતો.
તો હવે પછીનું આપણે માતાજી અને ભગવાનમાંથી ગમે એક નામ લેવાનું છે, બરાબર? તો હાલો ગબાભાઈ પાછળ ઉભો રે, અહીંયા જઈને નથી આવવાનું.
દશા.
હાલો જતો પાછળ.
મેલડીમાં.
મેલડીમાં હાલો પાછળ, હાલો પાછળ, હાલો પાછળ દાદા, ઉતરિયા દાદા પાછળ.
પાછી દાદા. ઉતળિયા દાદા. તમા કાચમાં.
હા, હાલો પાછળ, હાલો પાછળ, હાલો પાછળ.
મેલડીમાં.
સતીમાં.
હે કે પાછળ.
સતીમાં. ચામુંડા.
ના ના બોલ.
ચામુંડમાં નહીં, રામાબેન નહીં,
રામ.
શિહરીમાં.
કેહોરીમાં નહીં,
હનુમાન દાદા.
હનુમાન દાદા નહીં,
ઈચ્છા.
પાછળ નહીં, શક્તિમાં નહીં, અંબેમાં નહીં.
બહુચરમાં. શક્તિ. અંબેમાં.
નજીક આવીને બોલજે.
કાલકામાં.
નહીં, ખોડિયારમાં નહીં. કોઈ વચ્ચે નહીં કરવા દેવાના તમારા જ તે.
તો કરી નાખી.
હાલો ગબેશ,
નથી કે અમે
હાલો નહીં,
ચાર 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 જેલમાં.
ના, જેલમાં નહીં, કરણીમાં નહીં,
બેડીમાં.
મેલડીમાં નહીં, શક્તિમાં નહીં, ગોરધન દાદા નહીં.
પૈસા બેડી.
સિકોતેર માં નહીં, સરસ્વતી માં નહીં, ચામુંડમાં નહીં, ગોરી માતા નહીં, ગણપતિ બાપ્પા નહીં, જોગણીમાં નહીં,
ગણપતિ દાદા. ચોકડીમાં.
શિવોળીમાં.
શિહોડીમાં નહીં,
સફરજન.
સફરજન નહીં, મોગલમાં નહીં, આશાપુરીમાં નહીં,
મોગલમાં. આશાપુરા.
ચાર બાઈ.
ચાર ભાઈઓમાં નહીં. હાલો હાલો, વિચાર કરતા કરતા હાલો એટલે થઈ જશે. ભગવાનના નામ લેવાના હો, નકરા માતાજી નથી.
બાપા સીતારામ.
બાપા સીતારામ નહીં,
ભવાનીમાં.
નહીં, નવદુર્ગામાં નહીં, ગણપતિ બાપ્પા નહીં, શક્તિ માતા નહીં,
નદીમાં. શક્તિમાં. હનુમાન દાદા.
હનુમાન દાદા નહીં, હિંગળાજમાં નહીં, રામાપીર નહીં, ચામુંડમાં નહીં, ખોડિયારમાં નહીં.
ચામુંડમાં. ખોડિયારમાં.
આમ આમ પાછળ ચડો. હાલો, હારી જ ગયો, થાકી જ ગયો.
હું આવું બાબુ.
હાલે ગુજે, હાલ
હા, તમે બરાબર બોરા સર એની માતાજી નામ નથી.
ગુજે, ઉતાવળ રાખાય.
દયાળુ.
રેડીમાં નહીં, બહુચરમાં નહીં, નજીક આવીને બોલ.
બહુચરમાં.
કારિકામાં નહીં, ગૌરી માતા નહીં, હરકઈ માતા નહીં.
પૂરી માતા. હળકઈમાં.
આવી ગયેલા ને આવી ગયેલા માતાજીના નામ લો એટલા ના આવે. હાલો બોલ બોલ.
ઓલાને કે લાઈનમાં સીડ બાબુ.
નહીં, શિહોરી માતા નહીં, દ્વારકાધીશ.
શિહોરીમાં. દ્વારકાધીશ.
આમ નામ હરખું બોલવાનું આખું દ્વારકાધીશ.
કૃષ્ણ ભગવાન.
હાલો નહીં,
દ્વારકા.
શું દ્વારકા?
દ્વારકાના.
નામ બોલવાનું કીધું છે, સ્થળના નામ લેવા નથી કીધું. હાલો નહીં.
હનુમાન દાદા.
હાલો, હું તમને એક આસાન કરી દઉં, બરાબર? માતાજી નથી, ભગવાન છે.
ભરતે કાકા ભરતે.
હાલો,
આ જાઓ પાછા પાછા જાઓ.
ભગવાન.
આસાન કરી દીધું હું.
આ મને સોરી વાળી.
નામ મગજમાં પડ્યું.
મને મને પડી ગયું.
મને મગજમાં પડ્યું.
હાલો હાલો,
બોલો આન કાયું કીધેલું.
આ કહી દે બાબુ, આ કહે છે અહીં બેઠી બે જા.
બોલો તું આન કાયું તે કોકને કીધેલું.
ઈ બધામાં કોશિશ કરો.
એટલે
તને હા બાબુ હોય કે જીઓ તો લાગે.
ના ના, કોઈ કહેવાનું નહીં તમને. હાલો ચાલુ રાખો. હાલો ઉતાવળ રાખો રાજુ.
ઉલા વાતું
ઓલા જોજો, કોઈ કહેવા નહીં.
આ વાતો કરે એટલે હું કહું તને, અહીંયા તો બેહવા આવ્યો.
રાજુ લે યાર, એક
બોલા.
હાલો કાંઈ કામ હાલો બસ.
મિનિટ. લો, માતાજી ના પડી. હા ના,
કહી દેજે તા.
નામ તો લો ભગવાનનું.
ના જવાના લે. આ બાબુ ઓલો કે મને કે
શિવ ભગવાન નહીં, સુરાપુરા દાદા નહીં, રાધે કૃષ્ણ નહીં,
પૂરા પૂરા દાદા. રાધે કૃષ્ણ. પાછી દાદા.
ક્યાં નતો.
હાથી દાદા નહીં, હાથી દાદા નહીં,
કોને ખબર?
ભોળાનાથ.
ભોળાનાથ નહીં, શંકર ભગવાન નહીં, બાપા સીતારામ નહીં.
બાપા.
હાલો હાલો, બધા બહુ વાર ના લગાવજો.
લે.
બોલા.
ના, જતો રે.
એ બોલા. શક્તિમાં.
નહીં, માતાજી નથી એમ તો કહું.
યમરાજા.
ભગવાન, યમરાજા નહીં, ભગવાન, ઓનલી ફોર ભગવાન, માતાજી નહીં. તમે જાઓ, પાછળ જતા રહો, જાઓ.
શિહોરીમાં.
તમારું કશું નહીં થવાનું, તમારું કશું નથી થવાનું, જાઓ.
ખોડિયારમાં. કાળિયા. અલ્લાહ.
ના, હાલો હાલો.
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન નહીં, નહીં, નહીં,
હવે જાલીનું પૈકી ગયું, હવે ના આવશે. ઓલો કઈ દે નહીં.
નહીં, નહીં.
સૂર્ય દાદા.
વાહ ગબા વાહ, ધવલ નવું લઈને આવે.
ક્યારે કામ
નહીં, ના,
રામ.
વિડિયો.
નહીં, નહીં, નહીં.
મામાદેવ.
બોલ બોલ, બહુ વાર લગાડે. બોલો બોલ.
તે તાર ખબર કાઢી જોઈ લે.
ભગવાનનું નામ બોલો ને, ભગવાનનું.
ભગવાન.
હાલ પાછળ જતો જા. હાલો.
ખોડિયાર.
એટલે માતાજી નથી એમ તો કહું છું. હાલો,
ના ભાઈ, આ આગળ કરો.
ફોન દે.
જીતવાનું છે.
હાલો હાલો. એટલે એટલું બધું ના વિચારવાના આવે.
નીકળે નીકળે.
હું આ ઊભો ઊભો કહી દઉં.
હા, આખી લાઈનમાં આવે ને તો વિચારતા વિચારતા આવવાના આવે લાઈનમાં.
ના, એટલે
એ ઇનકાર લાંબો વિડીયો
એ અત્યારે રાજીનું ઉભા ને એમને વિચારીને રાખવાના આવે કે હું આ ફેર આ બોલું.
રામ.
કાંઈ.
રામ નહીં, ચલો.
આ માણસ ખબર.
સુરાપુરા દાદા.
સુરાપુરા દાદા નહીં.
વિષ્ણુ ભગવાન.
વાહ ભાઈ. તો અમે પછીનું આપણે જેટલા એટલામાં છોકરા રહ્યા ને એનું નામ લખ્યું, બરાબર? તો એનું નામ તમારે બોલવાનું છે. બોલ, ચલ સ્ટાર્ટ.
જગો.
ચગો નહીં, ચલો.
બોલો.
બોલો નહીં.
પોપટ.
પોપટ નહીં.
હવલ.
ધવલ નહીં.
વિશાલ.
વિશાલ નહીં.
પરવીન.
પરવીન નહીં. હાલો હાલો રવિભાઈ.
અભુ.
અબુ નહીં.
કલીપાલ.
કડીપાલ નહીં.
કાનો.
કાનો નહીં.
રવિ.
વાહ ભાઈ વાહ, તો આનું નામ સાચું છે રવિ.
એટલે આ ક્યાં નીકળી ગયો કે બાર
હાલો.
વાહ ભાઈ વાહ.
મહિના કઈ ઓલા ભૂંગો તા
તો હવે પછીનું આપણે રમતું રમવી છે ને, અત્યાર સુધીમાં રમતું હોય ને આપણે ગુજરાતી
હા, એ બધી સોડિયું.
અલી એ.
રમતું, એ રમતનું નામ છે, બરાબર?
ઓલા ભૂરા.
એટલે સ્ટાર્ટ કરો, રમતનું નામ બોલો.
એકલા ભાઈ.
હોકી.
હોકી નહીં, ચલો.
કબડ્ડી.
કબડ્ડી નહીં.
પતંગ.
પાછળ.
ઓલા પાલા મેકી ખબર સાયકલ હાંકતા.
હાલો, એ નહીં, એ નામ બોલવાનું.
લંગડી દા.
હાલો, લંગડીદા નહીં.
મેચ.
મેચ નહીં.
ઉઈ દાવ તા
પંચકડી.
પમ ચકડી નહીં.
હાલો તા હાલ.
આમ દો.
ડાલમલો નહીં.
દડિયું.
દડિયું નહીં.
ચાલમ દો.
નહીં.
ગડાળે ગડાળે.
બોલા છે.
હાલ હાલ, બહુ લાંબો વિડીયો થાય છે બધા.
રમતા.
હાલો, પાછળ જતા રહો. હાલો ધવલ.
સુરંદા ગુગળી.
સંતા કોકડી નહીં.
વાઘ બકરી.
વાઘ બકરી નહીં.
બરફ પાણી.
બળફ પાણી નહીં.
નદી કિનારે.
નદી કિનારો નહીં. હાલો.
ખારો પાર.
ખારો પાટ નહીં.
વીડિયો વીડિયો.
પેટીઓ પેટીઓ નહીં.
નહીં, એ નહીં, નહીં, ફૂટબોલ નહીં, આવી નહીં, આમ દસ ખબર પડે.
ફૂટબોલ. ઓલી હમણાં રમી જ ખબર છે.
હાલે, હાલો હાલો હાલો, નહીં.
એનું નામ જ નથી. લીંબુ ચમચી.
વાહ ભાઈ વાહ, તો આ રમત છે લીંબુ ચમચી. તો આનું વિનર છે કાળુભાઈ.
વાહ બકુભાઈ.
તો હવે આપણે નામ લખ્યું છે રોડ ઉપર હાલતું હોય ને એવું સાધનનું, વાહનનું, બરાબર? તો ભોંદાભાઈ કરો સ્ટાર્ટ. એ છોડ્યું ઈશા, આમ મોઢામાં ના બમ બમ શાનમાનો.
કોઈને બતા.
હાલો ભોંદાભાઈ, માર સામે જોઈને બોલવાનું.
મન કહી દેજો બસ.
હાલો, ઇક્કો પાસે.
ફોર વ્હીલ.
હાલો, ફોર વ્હીલ પાસે, ખટ્ટર પાસે, બુલેટ પાસે.
કટાર. બુલેટ. સાયકલ.
વાહ ભાઈ વાહ, ગબા સાયકલ.
ખબર.
તો હવે પછીનું જે નામ લખ્યું છે એ ફૂલમાં, બરાબર? તો જકાભાઈ કરો સ્ટાર્ટ.
ચંદ્રમુખી.
પાસે પાસે, મોગરો પાસે.
ગુલાબ. મોગરો.
કમળ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ ગેમ અહીંયા પૂરી થાય છે અને આવા નવા ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે.